સવારે ખાલી પેટ વરિયાળી ખાવાના ફાયદા. મિત્રો, વરિયાળીમાં ફાઇબર, વિટામિન સી, કેલ્શિયમ અને આયર્ન મળી આવે છે. વરિયાળીના પાણીનું સેવન પેટ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. વરિયાળીમાં ઝીંક પણ હોય છે, જે ટેસ્ટોસ્ટેરોનના સ્તરને નિયંત્રિત કરવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. વરિયાળીમાં રહેલા ફાઇબર અને પોષક તત્વો હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. જો કે દવાઓની સાથે વરિયાળીનું સેવન ન કરવું જોઈએ. ઘણા લોકોને વરિયાળીથી એલર્જી થઈ શકે છે અને જો વરિયાળી ખાધા પછી ત્વચા પર ખંજવાળ અથવા ફોલ્લીઓ થાય છે તો તેનું સેવન બંધ કરવું જોઈએ. તો ચાલો આપણે સવારે ખાલી પેટ વરિયાળી ખાવાના બીજા ઘણા બધા ફાયદા છે તે જોઈએ. સવારે ખાલી પેટ વરિયાળી ખાવાથી પાચન તંત્ર મજબૂત બને છે. સવારે ખાલી પેટ વરિયાળી ખાવાથી કબજિયાત અને એસિડિટીની સમસ્યા દૂર થાય છે. સવારે ખાલી પેટ વરિયાળી ખાવાથી વજન ઘટે છે. સવારે ખાલી પેટ વરિયાળી ખાવાથી ઇન્સ્યુલિનનું સ્તર નિયંત્રિત રહે છે. સવારે ખાલી પેટ વરિયાળી ખાવાથી હૃદય સંબંધિત બીમારીઓ દૂર થાય છે. સવારે ખાલી પેટ વરિયાળી ખાવાથી આંખોની રોશની વધે છે. સવારે ખાલી પેટ વરિયાળી ખાવાથી હાડકાં મજબૂત બને છે. સવારે ખાલી પેટ વરિયાળી ખાવાથી ઓસ્ટિયોપોરોસિસ જેવા ગંભીર રોગોનું જોખમ ઓછું થાય છે. તો જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.